બળેલાને ના તું વાળ. વાલા થોડો હરખ તો બતાવ, આવા બળેલાને ના તું માર. થોડો હરખ તો બતાવ, આવા બળેલાને ના તું
તો નમસ્કાર મારા ભાઈઓ અને બહેનો, કેમ છો યાર? ફરી એક નવા વિડીયોની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. તો દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે ભાઈ, તો કિંજલબેન દવે ખરેખર જે રીતે અમેરિકાની અંદર ને દેશ અને વિદેશની અંદર પ્રોગ્રામ કરે ને ભાઈ, એવી રીતે અહીંયા પ્રોગ્રામ કરી રહ્યા હતા. પરંતુ આ લાઈવ પ્રોગ્રામની અંદર ભાઈ જે થયું ને, કાયદેસર જોઈને તમારા હોશ ઉડી જશે ભાઈ, કે શું ખરેખર આવું પણ થઈ શકે? હા મારા ભાઈઓ, તમને આગળ આખો વિડીયો બતાવું. સાહેબ, તમે વિડીયો અંત સુધી જોતા રહેજો, તમને આગળ આખો વિડીયો બતાવું. પણ આપણે વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક કરજો. ચેનલ ઉપર પહેલી વાર આવો છો તો ખાસ કરીને મારા ભાઈઓ અને બહેનો ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. હવે અત્યારે વાત કરવામાં આવે તો નવરાત્રિ ચાલી રહી છે અને આ નવરાત્રિની અંદર ભાઈ ઘણા બધા કલાકારોના વિડીયો જે સોશિયલ મીડિયાની અંદર વાયરલ થઈ રહ્યા છે. તમે મારી ચેનલ ઉપર જોયા પણ હશે ભાઈ કે ઘણા બધા કલાકારોના વિડીયો લાખ લોકો જોઈ રહ્યા છે, કોઈ 50,000, 70,000 લોકો જોઈ રહ્યા છે. તો એમાંથી હું તમને એક મિત્રો આ પણ વિડીયો બતાવું. આ તમે વિડીયો જુઓ, આ વિડીયોમાં તમને કિંજલબેન દવે દેખાતા હશે ભાઈ. આ કિંજલબેન દવે કે જે સરસ મજાનું ગીત ગાવી રહ્યા છે મિત્રો લાઈવ પ્રોગ્રામની અંદર, કેમ કે અત્યારે નવરાત્રિ ચાલી રહી છે અને આ નવરાત્રિની અંદર કિંજલબેન દવે એક નવા અંદાજમાં જોવા મળ્યા ભાઈ. અને આ અંદાજ જોઈ અને ખરેખર ભલભલા લોકો થતરી ગયા ભાઈ કે શું ખરેખર બેન આવું પણ ગીત ગાવી શકે? હા મારા ભાઈઓ, બેનની અંદર તાકાત છે એ ગીત ગાવાનું, બેનની અંદર એ શક્તિ છે ભાઈ ગીત ગાવાની, કે અલગ અંદાજમાં ગીત ગાવાની. હા, કોપી તો ઘણા બધા લોકો કરે, પણ અલગ અંદાજમાં ગાવાની બેનની અલગ રીત. આ સૌથી પહેલાં વિડીયો જુઓ. વિડીયો જોયા પછી દર્શક મિત્રો કોમેન્ટ કરીને જરૂર બતાવજો. ચાલો સૌથી પહેલાં તમે આ વિડીયો જોઈ લો.
મારી આંખે ઉજાગરા. વાલા તો વાલપનો છે માન, એને પાર તું ઉતાર. હા તો વાલપનો છે માન, એને પાર તું ઉતાર. મારી આંખે ઉજાગરા.